Neeta આંટી, શું કરો હો?
હા, બસ આ જો મોબાઈલ જોતી હતી, નવરી પડી એટલે.
નવરા પડી કેમ? મોબાઈલ વચ્ચે તો તમને કંટાળો નહીં આવે તમને?
પણ ટાઈમ હવે જમવા વાળા આયા ના હોય એટલે આપણે શું કરીએ? થોડી વાર કોઈ બીજું કામ કઢાય નહીં. હમણાં હાલ આવીને ઉભા રહો તો રોટલી કરવી પડે, એટલે થોડી 10 મિનિટ જે મળે તો મોબાઈલ જોઈએ, એવું કરીએ.
હમ. બરાબર.
બોલો, રસોઈ કરીને આવી?
આઈ તો રસોઈ કરીને કોમથી આવી હતી.
હા, શું કામ હતું?
મારે એક પીળો ડ્રેસ જોતો તો તમારો.
મારો પીળો?
હા, પીળા કલરનો ડ્રેસ.
એ તો મારા ભાભી લઈ ગયા.
એ Kavita આંટી.
બરાબર. એ હા.
રોજ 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 માગવા હેડી આવી. હટ, અરે આવા છે પાડોશી આવ્યો જોડે, રોજ રોજ માગવા આવે, કઈ ના કઈ કઈ ના કઈ કઈ ના કઈ લેવા હેડી આવે. હા, હું
તો હાય, પેલી ઓલી પાડોશા આખો દાડો બૂમ પાડે કોકનું કોક, અને ચેડી ચેડી કે શું કરવા જઈએ ને ઘરે ચેક કરવા આવે, એ કોઈ ઓછી નહીં.
બોલો. તો પાછળ ના પાછળ આવે.
હવે શું કહું, તો બીજો લાલ કલરનો હાલ.
એ તો આ પેલી બિલ્ડિંગમાંથી અનામિકા આવી હતી ને તે લઈ ગઈ.
એ માગવા આવે
એ રોજ રોજ માગવા હેડી આવે.
અને એને આલ્યો,
શું કર્યું?
અને અમારમાં આ લઈ ગઈ ને પેલી લઈ ગઈ.
પણ ના હોય તારે તંતુ હું ના પાડું. એ તો એ એવી જ માગવાનું જ છે, જવા દે એમની વાત જ.
તો કોઈને લાલ કલરનો હાલો.
એ લાલ તો લઈ ગઈ મારો.
તો કોઈ બીજો હાલો. તમારે ઘણા ડ્રેસ હોય છે, તમારા ડ્રેસને ક્યાં ખોટ હોય છે?
એટલે પણ બીજો તને કેવી રીતે આપું? મારા જો આ પેલો મારા ભાભી લઈ ગયા, આ અનામિકા લઈ ગઈ.
હમ. હા,
હવે જે ભારે એક બે ડ્રાયક્લીનમાં પડ્યા હોય, ધોબી ધોવા આપ્યા હોય. અત્યારે મેરેજ સિઝનમાં પહેરી પહેરી શું કરીએ આપણે? ધોવાની રીતે જ ના આપ્યા હોય.
તમારે તો ધોબી સવારમાં લઈ જાય ને હોજે આપી જાય.
કોઈ આપી નહીં જતા ધોબી અત્યારે.
હું તો રોજ જો, અમારે અઠવાડિયે આવે, તમારે તો રોજ આવતો.
હે, કોઈ અઠવાડિયે નહીં આવતું.
અમારે અઠવાડિયે આવે.
આયા તો
તો કોક બીજું એ પહેરવું તો પડશે જ. તમારે અહીંયાથી આજ લેવું તો પડશે. આજ કોકનું કોક તો તમારે મને આલવું તો પડે. તો તમને ખબર હે, ડ્રેસ ના હોય તો સાડી આપો.
મારા બ્લાઉઝ તો ના થાય યાર, હું સાડી આપો બધું લેવા આવું.
મારે બ્લાઉઝ નહીં જોતું.
કઈ સાડીમાં? સાડીમાં હું જોઉં, મારું હોય તો તું મને કેમ, મને ખબર પડે.
તમારે કોઈ બી હાજર હોય એ સાડી મારે જોવી.
એવું હાજર બાજરનું ના ફાવે આપણને. તાર કઈ જોવે એમ કે મારે હશે તો હું આ પાડે, નહીં તો ના પાડે.
ઓફ વ્હાઈટ સાડી છે ને તમારે?
એ તો પણ ડ્રાયક્લીનમાં જ આપી. એ તો મેં અમદાવાદ ધોડાવા આપી, ડાઘ પડ્યા ને એટલે હું કોઈને આપતી જ નહીં.
કારણ કે મારે તો એક
ડાઘ પાડીને આવ્યો ને એક જણે ડાઘ પાડીને આપે ત્યારે હું કોઈને આપતી જ નહીં.
ના ના, તો અનામિકા લઈ ગઈ, ધોવડાઈ ના હાલશે?
હા, તો ના તો હાલ હું લઉં જ નહીં, પાછી મોકલું એને લઈ.
એ તો કોઈને ધોવડાઈ નહીં હાલતી. ના રે ના, એ તો અમે જોશે ને એની જોડે તો કશું નહીં બોલો.
આ તો ચો જોજે ને. ના રે, એ છે મેં કયા ખેતરની મૂડી તે ના બોલું.
હા,
આયા એને હું તો પાછી કાઢ્યો, ધોઈને આપીએ તો આપી જાય, નહીં તો નહીં, હું ફરી વાર નહીં આલું, ચોખ્ખું કહી દે હું તો એને.
તો કોઈ નહીં, સેટ તો હાલવો પડશે.
અરે શેઠ સોનાનો એ તો લોકરમાં પડે, હવે તાર ઘરે કશું નહીં.
હા, ઘરે રાખતો જ નહીં. હવે કાલે તમારા લગ્ન પતે.
હા તે કાલ મૂક, આજ સવારે જ મૂકી આવી, હમણાં જ મૂકીને આવી લોકરમાં. 11 વાગે બેંક ખુલીને એવું તરત મૂકી આવી.
કોઈ મને બોલાવે, 2 મિનિટ હો, આવું.
હું તો કબાટ બબાટ લોક કરી દે આજે હારી, નકા તો હેડી આવશે માર તો. લોક કરી દે દે, નકા તો બધું આમાંથી લઈ જશે માર તો, જોઈ જશે બધું, ચેક કરે એવી હારી આ તો હટ.
તો જીન્સ ને ટી શર્ટ આલ દઉં, હેડો. ખરીદી કરવા જ જતી રહું પહેરીને.
તે ખરીદી કરે તો ડ્રેસો બેસો લાવતી હોય તો
અલી કોઈ લા તારો ખર્ચા કરવા ખોટા.
મારા ડ્રેસમાં શું ખર્ચા થવાના?
પાડોશી શું કોમ ના?
હા લે, પાડોશીના લેવા આવી મોટી.
આજ તો કબાટ.